નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું આવી રહ્યું છે, તેથી ખેડૂત ભાઈઓ સાવધાન રહેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડા અંગે મોટી આગાહી વ્યક્ત કરી છે. આ બાબતે મિત્રો ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ ઊભી થઈ છે. જો મિત્રો વાવાઝોડું અથવા તો સાયક્લોન બનશે તો મિત્રો તારીખ વીસ મે થી લઈને પાંચ જૂન એટલે કે મિત્રો આ પંદર દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જો કે મિત્રો આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાન સ્થિતિને અનુકૂળ અત્યારે એવી સૂચનાઓ મળી રહી છે કે સાયક્લોન બનવાના ચાન્સ છે. અને જો મિત્રો આ સાયક્લોન બનશે તો પંદર દિવસ સુધી મિત્રો જોવા મળશે અને આ પંદર દિવસ મિત્રો અરબી સમુદ્રની અંદર જ મિત્રો વાવાઝોડું જોવા મળશે. અને અરબી સમુદ્ર મિત્રો મહારાષ્ટ્ર અને ગુજરાતની ખૂબ જ નજીક હોવાથી સૌથી વધારે નુકસાન પણ થવાનું હોય તો મિત્રો તે ગુજરાત અને મહારાષ્ટ્રમાં જ થશે. તો મિત્રો જો વાવાઝોડું આવે છે તો ખેડૂતોના ઉનાળા પાકને ભારે નુકસાન થશે, તો દરેક ખેડૂત ભાઈઓએ આ મુદ્દે સાવધાન રહેવું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીએ જણાવ્યું કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપની એકસો પચાસ સીટ જ આવશે. મિત્રો રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપતા જણાવ્યું કે પહેલા તો લાગતું હતું કે ભાજપની એકસો એંસી બેઠકો મળશે, પરંતુ હવે ભાજપ એકસો પચાસમાં જ સમેટાઈ જશે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. મિત્રો લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પક્ષના જુનિયર પાર્ટી તરીકે રાજ્યમાં ઓગણીસ બેઠક લડી રહેલી કોંગ્રેસ પક્ષના નેતા રાહુલ ગાંધીએ મિત્રો આગામી ચૂંટણી અંગે અનુમાન કરતા કહ્યું કે એક સમયે મને એવું લાગતું હતું કે ભાજપ એકસો એંસી જેટલી બેઠકો મેળવી શકે છે. જે રીતે વાતાવરણ બની રહ્યું છે તેથી મિત્રો જાણવા એવું મળ્યું છે કે રાહુલ ગાંધીએ જણાવ્યું કે એકસો પચાસ બેઠકો પર જ ભાજપની જીત થશે, ત્યારબાદ ભાજપ સમેટાઈ જશે. આજે મિત્રો તેઓએ અખિલેશ યાદવ સાથે પણ ગાઝિયાબાદમાં પત્રકાર પરિષદ યોજી હતી અને આ દરમિયાન મિત્રો તેઓ દાવો કરવામાં આવ્યો છે કે ઇન્ડિયા ગઠબંધન છુપી લહેર છે અને ભાજપ એકસો પચાસ સુધી સમેટાઈ જશે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન મિત્રો બહુમતીથી સરકાર બનાવશે. આવું મિત્રો રાહુલ ગાંધીનું કહેવું છે. મિત્રો તમને શું લાગી રહ્યું છે, ભાજપ કેટલી સીટ આ વખતે મેળવશે? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ગરમીએ તોડ્યો રેકોર્ડ. મિત્રો ગુજરાત સહિતના સમગ્ર દેશમાં અત્યારે ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે લોકોની મુશ્કેલીમાં મિત્રો સતત વધારો થઈ રહ્યો છે, કારણ કે લોકોથી મિત્રો આ તાપમાન સહન નથી થતું. સૌરાષ્ટ્રમાં મિત્રો વરસાદ નોંધાયો હતો. ગયા અઠવાડિયામાં લગભગ મિત્રો સૌરાષ્ટ્રના દરેક વિસ્તારોમાં માવઠાઓ પડ્યા હતા. ત્યારબાદ મિત્રો ગઈકાલે હવે મિત્રો તાપમાનનો પારો ઊંચે ચડી જતા ચારે બાજુ જાણે મિત્રો આકાશમાંથી અગ્નિ વર્ષા થઈ રહી હોય તેવું મિત્રો લોકો અનુભવી રહ્યા છે. ત્યારે મિત્રો જોઈએ તો સૌથી વધારે તાપમાન અમરેલીમાં નોંધાયું છે. મિત્રો અમરેલી જિલ્લામાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન ગઈકાલે નોંધાયું. આ સાથે જ મિત્રો દેશભરમાં સૌથી વધારે ગરમ જો સ્થળ બન્યું હોય તો તે અમરેલી જ બન્યું છે. જ્યારે મિત્રો રાજકોટમાં પણ તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, સુરેન્દ્રમાં બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી, મહુવામાં તેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને જૂનાગઢમાં પણ મિત્રો બેતાલીસ તો ભાવનગરમાં પણ એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્ર જે છે તે અત્યારે અગ્નિની જ્વાલાએ સળગી રહ્યું છે, કારણ કે મિત્રો ચુમ્માલીસ ડિગ્રી તાપમાન જે છે તે ખૂબ જ વધારે હોય છે અને કહેવામાં પણ આવે છે કે મિત્રો પચાસ ડિગ્રી જેટલું તાપમાન જો થાય છે તો ચામડીને લગતા રોગ પણ થઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનું નવું આંદોલન. મિત્રો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની શરૂઆત પહેલા ફરી એકવાર દેશમાં ખેડૂતોએ સરકાર સામે સંગ્રામના પાયા ખોડ્યા છે. આ વર્ષે પણ મિત્રો ખેડૂતોએ એમએસપીની માંગ સાથે શંભુ બોર્ડર ઉપર પહેલા મિત્રો આંદોલન કર્યું હતું. આ કૂચ દરમિયાન મિત્રો સતત એક મહિના સુધી ખેડૂતોએ શંભુ બોર્ડર પર ધારણા કર્યા હતા. ત્યારે મિત્રો ફરી એકવાર અત્યારે એવો માહોલ જોવા મળ્યો છે અને ખેડૂતોએ સરકાર સામે લાલ આંખ કરીને આંદોલનની ચીમકી આપી છે. આ વખતે મિત્રો ખેડૂતો દ્વારા રેલવે લાઇન એટલે કે મિત્રો રેલવે સ્ટેશનની લાઇન પર ધરણા કરવામાં આવ્યા છે. શંભુ બોર્ડર નજીક આવેલી મિત્રો રેલવે લાઇન પર ખેડૂતોએ ધરણા કર્યા હતા. તેના કારણે મિત્રો રેલવે નિગમે ઘણી બધી ટ્રેનના રૂટમાં પણ ફેરફાર કર્યો હતો. સાથે જ મિત્રો કુલ ઓગણીસ જેટલી ટ્રેનના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો હતો અને કુલ અગિયાર ટ્રેનને રદ પણ કરવામાં આવી હતી ખેડૂત આંદોલનને કારણે. તે ઉપરાંત મિત્રો પોલીસ અને ખેડૂતો વચ્ચે વધુ એકવાર ધક્કામુક્કીની ઘટના બની રહી હતી. તો મિત્રો ખેડૂત આંદોલન ફરી એકવાર ચીમકી ઉખડી છે. તો મિત્રો આ મુદ્દો જે છે તે અત્યારે જો કોઈ ઉગ્ર રૂપ ધારણ કરશે, પહેલા મિત્રો બે મહિના પહેલા જે આંદોલન જોવા મળ્યું હતું, જો મિત્રો તેવું આંદોલન ફરીવાર થાય છે તો તેની સીધી અસર ચૂંટણી પર પડે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચોમાસાનો પહેલો વરસાદ ક્યારે જોવા મળી શકે? મિત્રો આ વર્ષના ચોમાસાના પહેલા વરસાદને લઈને આંબાલાલ પટેલે એક મોટી આગાહી વ્યક્ત કરી છે. આંબાલાલના મત પ્રમાણે મિત્રો ચોવીસ મે થી લઈને ચાર જૂન દરમિયાન જોવા મળશે ચોમાસાનો પહેલો વરસાદ, એટલે કે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. રાજ્યમાં મિત્રો આઠથી લઈને પંદર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થઈ જશે અને જૂનની શરૂઆતમાં જ મિત્રો અરબ સાગરમાં હલચલ દેખાશે અને ચક્રવાત બની શકે. તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ થશે. ખાસ મિત્રો જુનાગઢ જિલ્લાના ભાગોમાં પણ મિત્રો સારો વરસાદ થશે તેવું આંબાલાલનું કહેવું છે. અમરેલી જિલ્લામાં પણ મિત્રો જૂન મહિનાની અંદર સારો વરસાદ થશે. બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ સારા એવા વરસાદના પ્રમાણ છે અને કચ્છ જિલ્લાના ભાગોમાં પણ મિત્રો સારા વરસાદના પ્રમાણો અત્યારે મળી રહ્યા છે. તેમજ મિત્રો ઓગસ્ટ મહિના અને સપ્ટેમ્બર મહિનામાં સારો વરસાદ પડવાની આગાહી આંબાલાલે વ્યક્ત કરી છે. સાથે જ આંબાલાલે જણાવ્યું છે કે દરિયામાં હવાનું હળવું દબાણ ઊભું થશે, જેને લઈને એક બે વાવાઝોડા અથવા તો ચક્રવાત પણ જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પરેશભાઈ ધાનાણીએ જણાવ્યું કે ભાજપનું એક કાવતરું છે. મિત્રો રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ભાજપ પર પ્રહારો કરતા કહ્યું કે ક્ષત્રિય સમાજ વિશે આપેલા નિવેદન વર્ગ વિગ્રહનો ઊભો કરવા માટે આ ભાજપે એક કાવતરું રચેલ છે. તે મિત્રો કોઈ કોઈની ભૂલ નહોતી અથવા તો કોઈને ભાષણમાં આવું બોલાઈ નહોતું ગયું, પરંતુ મિત્રો આ એક પહેલેથી ઘડવામાં આવેલું કાવતરું છે તેવું મિત્રો પરેશભાઈ ધાનાણીએ જણાવ્યું. સાથે જ મિત્રો તેમણે કહ્યું કે કયા મુદ્દે ચૂંટણી લડશો તેનો કોઈ જવાબ ધાનાણીએ આપ્યો ન હતો. તેમના નિવેદન બાદ મિત્રો ભાજપના પ્રવક્તા રાજ ધ્રુવે કહ્યું કે ધાનાણી સ્વપ્નમાં રાચવાનું બંધ કરે અને કારણ કે આવનારી લોકસભાની ચૂંટણીમાં તેમની ઐતિહાસિક હાર થવાની છે તે નિશ્ચિત છે. એટલે કે મિત્રો પરેશભાઈ ધાનાણીનું એવું કહેવું છે કે અત્યારે જે કાંઈ પણ વિવાદ થયો હતો પરસોત્તમ રૂપાલા વચ્ચે તે મિત્રો એક કાવતરું ભાજપ સરકાર દ્વારા ઘડવામાં આવ્યું હતું તેવું મિત્રો પરેશ ધાનાણીનું કહેવું છે. બીજી તરફ મિત્રો ભાજપના પ્રવક્તા રાજ ધ્રુવે કહ્યું કે પરેશ ધાનાણી જે છે તે મિત્રો સ્વપ્નમાં છે અને મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીમાં પરેશ ધાનાણીની ઐતિહાસિક હાર થવાની છે અને પુરુષોત્તમ રૂપાલાની વિજય થવાની છે તે નિશ્ચિત છે, તેવું મિત્રો ભાજપ પક્ષ તરફથી કહેવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે નહીં? મિત્રો, અત્યારે આવનારી લોકસભાની ચૂંટણી હવે ખૂબ જ નજીક છે, ત્યારે ખેડૂતોના મનમાં એક પ્રશ્ન છે કે કઈ સરકાર અથવા તો જે જીતીને આવશે તે સરકાર શું દેવા માફ કરશે કે નહીં? તો તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો, ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો મિત્રો વીસથી પચીસ વર્ષથી દેવામાં ડૂબેલા છે અને દેવા નથી ભરી શકતા તેવા ખેડૂતોને મિત્રો નાદર જાહેર કરવામાં આવશે અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને મિત્રો હવે થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે કે મિત્રો પાક વીમો જે પણ ખેડૂતોનો બાકી છે તેના વિશે મિત્રો બની શકે કે ટૂંક જ સમયમાં સમાધાન અથવા તો ફેસલો કરવામાં આવી શકે છે. જ્યારે મિત્રો આ વખતે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી પણ ખૂબ જ નજીક છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં મિત્રો અત્યારે લોકસભાની ચૂંટણી પહેલા દેવામાફી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ચૂંટણી પહેલા ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ લોન માફ કરવા માટેનું કહ્યું છે અને જેને ધ્યાનમાં રાખીએ તો ગુજરાતમાં પણ મિત્રો આ વર્ષે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો ગુજરાતના ખેડૂતોને પણ શું મિત્રો દેવામાં રાહત આપવામાં આવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે જ મિત્રો ખેડૂત મિત્રો એ પણ જણાવી દેજો કે આવનારી લોકસભાની ચૂંટણીમાં એવી કઈ સરકાર જીતશે તો મિત્રો તમારા દેવા માફ થઈ શકે છે. તમને શું લાગે છે મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કઈ પાર્ટીની જીત થશે, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. અત્યારના સમયમાં મિત્રો ખેડૂતોને ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળી રહે તે માટે મિત્રો સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો મિત્રો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. જે પણ યોજના હોય છે મિત્રો તમારે લાભ લેવો હોય તો અગિયાર મે સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તમે દરેક યોજનાઓ માટે અરજી કરી શકો છો. ખેડૂતોને મિત્રો બાગાયતી ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની મિત્રો અત્યારે રહેશે તમારે. જો તમે પણ મિત્રો ખેડૂત હોય અને તમારે કોઈ પણ યોજનાઓનો લાભ મેળવવો હોય તો માહિતી મુજબ મિત્રો ખેડૂતોને માટે અત્યારે ગોલ્ડન પીરિયડ છે. અત્યારે મિત્રો અગિયાર મે સુધી મિત્રો તમે આ સમય અનુસાર કોઈ પણ યોજનાઓ વિશેના ફોર્મ ભરી શકો છો અને અરજી કરી શકો છો. તમે કરેલી અરજી પાસ થશે તો મિત્રો સહાયની યોજનાની સહાય તમારા બેંક ખાતામાં આવી શકે છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માંગ શું છે અત્યારે? મિત્રો તમને જણાવી દઈએ, અત્યારે ચૂંટણીનો માહોલ સમગ્ર બાજુ ફેલાયેલો છે. હવે ચૂંટણીમાં માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકસભાની ચૂંટણી હવે નજીક હોવાથી ખેડૂતની અંદર મિત્રો અત્યારે અનેકો માંગણીઓ જાગી છે. જેમાં ખાસ મિત્રો વાત કરીએ તો ખેડૂત સંગઠનો પણ મિત્રો સરકાર સામે અત્યારે વિવિધ માંગણી સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો તાજેતરમાં જે ગયા મહિને કમોસમી વરસાદ આવ્યો હતો તેનાથી મિત્રો ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર અત્યારે જ મિત્રો ચૂકવવા માટે માંગણી કરવામાં આવી છે. સાથે જ મિત્રો ઉનાળામાં પણ ખેડૂતોને પૂરતી વીજળી માટે આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરાઈ છે. એટલે કે મિત્રો ખેડૂતોને દિવસે વીજળી પૂરી પડી રહે તે માટે પણ મિત્રો માંગણી થઈ છે. અને કિસાન સંઘની મળેલી બેઠકમાં મિત્રો રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર આપવાની રાજધર્મનું પાલન કરે તેવી પણ માંગણી કરવામાં આવી છે. એટલે કે મિત્રો હું તમને ટૂંકમાં જણાવી દઉં તો અત્યારે ગુજરાતના ખેડૂતોની એ માંગ છે કે સરકાર જે છે તે વરસાદને કારણે જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેની ભરપાઈ કરે. બીજી ખેડૂતોની માંગ મિત્રો વીજળીને લઈને છે કે ખેડૂતોને યોગ્ય પૂરતી વીજળી આપવામાં આવે. અને ત્રીજી માંગ ખેડૂતોની એ છે કે આસપાસના વિસ્તારમાં જે પણ કોઈ નેતા ચૂંટાઈને આવે છે તો તે નેતા મિત્રો ખેડૂતોની સમક્ષ જે છે તે સારી રીતે લોકપ્રિયતા મુજબ વર્તન કરે અને તે મિત્રો નેતા જે ચૂંટાયેલો છે તે ખેડૂતોની માંગ જે છે તે આગળ સરકાર સુધી પહોંચાડે તેવું પણ મિત્રો ખેડૂતો માગણી કરી રહ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીનો ભાજપ પર કટાક્ષ. મિત્રો બીજેપીના મેનિફેસ્ટો જે બહાર પડ્યા છે તેના પર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પણ ટિપ્પણી આપી છે. તેમણે મિત્રો કટાક્ષ કરતા કહ્યું કે ભાજપના મેનિફેસ્ટોમાંથી બે મુદ્દા જેવા કે મોંઘવારી અને બેરોજગારી ગાયબ છે. એટલે કે મિત્રો ભાજપે જે વાયદાઓ આપ્યા છે, ગેરંટીઓ ચૂંટણી માટે આપી છે, તેમાં કંઈ પણ જગ્યાએ મોંઘવારી અને બેરોજગારીનો ઉલ્લેખ નથી થયો. રાહુલ ગાંધીએ કહ્યું કે મિત્રો લોકોના જીવન સાથે જોડાયેલા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર બીજેપી ચર્ચા કરવા માંગતી નથી. ઇન્ડિયા ગઠબંધનની યોજના ખૂબ જ સ્પષ્ટ છે. ત્રીસ લાખ પદો પર ભરતી અને દરેક શિક્ષિત યુવકને એક લાખ રૂપિયાની જોબ આપવાની ખાતરી પણ મિત્રો કોંગ્રેસે કરી છે. યુવાનો આ વખતે મોદીની વાતમાં નહીં આવે તેવું પણ મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું છે. આમ મિત્રો જોઈએ તો રાહુલ ગાંધીની મુખ્ય ત્રણ મોટી ગેરંટી છે, જેમાં પહેલી ગેરંટી વિદ્યાર્થીઓ માટે છે કે મિત્રો દરેક શિક્ષિત યુવકને એક લાખ રૂપિયાની જોબ આપવામાં આવશે. બીજી તેની મોટી ગેરંટી એ છે કે દરેક મહિલાઓને, ગરીબ મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. અને ત્રીજી મોટી ગેરંટી એ છે કે દરેક ગરીબ પરિવારોને મહિને આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો જોવાનું એ રહ્યું કે આટલી આટલી મોટી મોટી ગેરંટીઓ કોંગ્રેસ સરકાર આપી રહી છે તો તે તેને પૂરી પણ કરી શકે છે કે નહીં તે મિત્રો એક મોટો મુદ્દો બની શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દર મહિને બારસો રૂપિયા પેન્શન આપવામાં આવશે. મિત્રો ગુજરાતના વડીલો અને વૃદ્ધ માટે સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં મિત્રો સરકાર જે છે તે નિરાધાર વૃદ્ધોને વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે અને પેન્શનની અંદર મિત્રો પાત્ર લાભાર્થીઓને માસિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો સાઠથી લઈને ઓગણએંસી વર્ષની જો ઉંમર હોય તો તેવા લોકોને મિત્રો મહિને સાતસો પચાસ રૂપિયા અને એંસી વર્ષથી વધારે ઉંમર હોય તો મિત્રો એક હજાર રૂપિયા આપવામાં આવે છે. જેમાં મિત્રો પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા પણ આપવામાં આવે છે. આમ મિત્રો સાઠથી લઈને એંસી વર્ષના વયના વૃદ્ધો માટે મિત્રો બારસો પચાસ રૂપિયા અને તેનાથી ઉપરના વૃદ્ધો માટે મિત્રો પંદરસો રૂપિયા સુધીની માસિક સહાય જે છે તે સરકાર દ્વારા આપવામાં આવે છે.
અને જો મિત્રો તમારે પણ આ સહાય મેળવવી હોય તો અરજી કરવા તમે ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની તથા શહેરી વિસ્તારોમાં મામલતદારની કચેરીએ મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈને મિત્રો તમે અરજી કરી શકો છો. જો તમે અરજી કરશો તો તમને પણ મિત્રો બારસો રૂપિયા સુધીનું પેન્શન દર મહિને મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દરેક લોકોને મળી શકે બે લાખ રૂપિયાની સહાય. મિત્રો, એમ જીવન જ્યોત વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેના માટે મિત્રો લોકોએ ચારસો છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલા મિત્રો આ યોજના માટે માત્ર ત્રણસો ત્રીસ રૂપિયા આપવા પડતા હતા, પણ પછી મિત્રો પ્રીમિયમ રાશિને વધારી દેવામાં આવી છે. અત્યારે મિત્રો પ્રીમિયમ ચૂકવવાની તારીખ જે છે તે એક જૂનથી લઈને ત્રીસના વચ્ચે નક્કી થયેલી છે અને આ યોજના હેઠળ મિત્રો અઢારથી લઈને પચાસ વર્ષની ઉંમરના વ્યક્તિઓ જે છે તે બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે આ યોજનાની અંદર. જો મિત્રો તે વ્યક્તિ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેના પરિવારને મિત્રો બે લાખ રૂપિયાનું વીમા કવચ આપવામાં આવે છે. તો મિત્રો બે લાખ રૂપિયાનો વીમો માત્ર ને માત્ર ચારસો છત્રીસ રૂપિયામાં સરકાર આપી રહી છે. તો દરેક લોકોએ આ યોજનાનો લાભ ખાસ કરીને ઉઠાવવો જોઈએ. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે મળશે આવો જાણીએ. મિત્રો બે હજાર રૂપિયાના હપ્તા જે છે તે સરકાર દ્વારા આપવામાં આવે છે Pm kisan નિધિ યોજના અંતર્ગત. અને મિત્રો આ હપ્તા જે છે તે ચાર ચાર મહિનાના અંતરાલે આપવામાં આવે છે. તો મિત્રો સોળમો હપ્તો આપ્યા અને હવે ફેબ્રુઆરી મહિનામાં આપ્યો હતો, તો મિત્રો હવે તેને બે મહિના થવા આવ્યા છે. ત્યારે ખેડૂતોના મનમાં એક પ્રશ્ન છે કે હવે આવનારો સત્તરમો હપ્તો ક્યારે આવી શકે? તો મિત્રો સત્તરમા હપ્તા અંગે કોઈ પણ હજુ રિલીઝ તારીખ નથી કરવામાં આવી. ઓફિશિયલ રીતે મિત્રો કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ કેટલાક નિયમ મુજબ જોઈએ તો દર ચાર મહિને હપ્તો આવે છે, જેથી કરીને બની શકે કે આ હપ્તો મિત્રો જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે તમારા બેંક ખાતામાં આવી શકે. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ્સના અહેવાલ અનુસાર અમે તમને જણાવી રહ્યા છીએ કે આ હપ્તો જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર તમારા બેંક ખાતામાં આવી શકે છે. કરીએ તો ભાજપના મેનિફેસ્ટો પર ટિપ્પણી કરવામાં આવી છે. મિત્રો ગઈકાલે ભાજપ દ્વારા મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યા હતા, જેમાં આવનારી લોકસભાની ચૂંટણીને લઈને મોટી ગેરંટીઓ ભાજપ દ્વારા કરવામાં આવી હતી. તેની પર મિત્રો ટિપ્પણીઓ કરવામાં આવી છે. શક્તિસિંહ જે મિત્રો કોંગ્રેસના છે તેમણે કહ્યું કે ભાજપે મેનિફેસ્ટો પર એક તરફી વાત કરી છે. એક કલાક ચાલીસ મિનિટના મેનિફેસ્ટોમાં ભાજપે કોઈ પણ પત્રકારને એક પણ સવાલ પૂછવા નથી દીધો, કારણ કે મિત્રો આ પ્રશ્ન જો કોઈ પત્રકાર પૂછે તો બની શકે કે ભાજપ પાસે તેનો જવાબ ના હોય. તેથી કરીને મિત્રો કોઈ પણ પત્રકારને જવાબ અથવા તો સવાલ જવાબ નથી કરવા દીધા. સાથે જ મિત્રો ભાજપે મેનિફેસ્ટોના નામે માત્ર ને માત્ર જુમલા પત્ર જાહેર કર્યું છે તેવું મિત્રો કોંગ્રેસનું કહેવું છે. અને ભાજપને અગાઉની ચૂંટણીમાં કાળું ધન પાછું લાવવાનો વાયદો કર્યો હતો. દરેક લોકોને પંદર લાખ રૂપિયા આપવાનો વાયદો પણ ભાજપ સરકારે કર્યો હતો. જો કે મિત્રો ભાજપે દસ વર્ષમાં પોતાનો એક પણ વાયદો પૂરો નથી કર્યો તેવું પણ મિત્રો શક્તિસિંહે જણાવ્યું. અને મિત્રો તેમણે કહ્યું કે ભાજપે અગાઉ ત્રીસ લાખ જગ્યાએ ભરવાના એટલે કે મિત્રો ત્રીસ લાખ નવી નોકરીઓ કાઢવાના પણ વાયદા કર્યા હતા. આ જગ્યા હવે મિત્રો ભરાશે તેવો કાયદો ફરી એકવાર વાયદો ભાજપ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો શક્તિસિંહનું એવું કહેવું છે કે ભાજપ સરકાર જે નવા નવા વાયદાઓ કરે છે ચૂંટણી વખતે તે નિભાવતી નથી અને પૂરા નથી કરતી. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી આપજો.